આપણે ઘણીવાર પાનખર શબ્દ સાંભળીએ છીએ, ખરું ને?
હા, બિલકુલ.
અને વિચારીએ તો એનો સીધો અર્થ થાય પાનનું ખરું. પણ આ એક શબ્દમાં એક આખી ઋતુ, એક આખું વાતાવરણ, એક આખી લાગણી કેવી રીતે સમાઈ જાય છે?
હમ ભાષાનો જાદુ જ એ છે.
બસ, આ જ જાદુ પાછળનું જે વિજ્ઞાન છે ને, એ છે સમાસ.
હમ.
અને આજે આપણે ગુજરાતી વ્યાકરણના આ ખૂબ જ શક્તિશાળી પાસાને ઊંડાણપૂર્વક સમજવાના છીએ.
અને મને લાગે છે કે આ વિષય જેટલો અઘરો લાગે છે એટલો છે નહીં.
સાચી વાત. આપણી આજની ચર્ચાનો આધાર છે ગુજરાતી સમાસ સંયોજનો માટેની માર્ગદર્શિકા.
હમ.
એમાંથી આપણે કેટલાક અંશો લીધા છે, પણ આપણો હેતુ વ્યાખ્યાઓ ગોખાવાનો નથી.
હમ. ના, જરાય નહીં.
આપણે એ સમજવું છે કે આ શબ્દો જોડાય છે એની પાછળનો તર્ક શું છે અને એ ભાષાને કેવી રીતે અ, વધુ જીવંત અને સુંદર બનાવે છે.
હમ. બરાબર.
તો ચાલો શબ્દોના આ રહસ્યમય વિશ્વમાં ડૂબકી મારીએ. શરૂઆત કરીએ સૌથી સામાન્ય લાગતા પ્રકારથી, તત્પુરુષ સમાસ. આપણા સોર્સ મટીરિયલ મુજબ આમાં એક શબ્દ મુખ્ય હોય છે અને બીજો કે ને તેને ટેકો આપે છે, જેમ કે રાજપુત્ર.
હા, રાજપુત્ર એ શરૂઆત કરવા માટે ઉત્તમ ઉદાહરણ છે. જો એને છૂટો પાડીએ, એટલે કે વિગ્રહ કરીએ, તો થાય રાજાનો પુત્ર.
હમ.
અહીં આપણે નો વિભક્તિ પ્રત્યય કાઢી નાખ્યો. પણ વાત ખાલી શબ્દને ટૂંકો કરવાની નથી. જ્યારે આપણે રાજાનો પુત્ર કહીએ છીએ ત્યારે બે અલગ અસ્તિત્વ છે, એક રાજા અને એક પુત્ર. પણ રાજપુત્ર કહેતાની સાથે જ
એ બંને એક થઈ જાય છે.
બરાબર, એક નવી ઓળખ બને છે. એ માત્ર કોઈ પુત્ર નથી, એ રાજપુત્ર છે, જેની સાથે દરજ્જો, જવાબદારી, એક આખો ઇતિહાસ જોડાયેલો છે. આ તો વિચારનું ઘનીકરણ છે કે ને?
ઓહ, એટલે આ માત્ર વ્યાકરણની કરકસર નથી, આ તો અર્થનું સ્તરીકરણ છે. તમે કહ્યું કે નો વિભક્તિનો લોપ થયો. શું તત્પુરુષ સમાસમાં હંમેશા આવા કોઈ સંબંધ બતાવતા શબ્દને દૂર કરવાથી જ બને?
મોટે ભાગે. પણ એમાં પણ ઘણી વિવિધતા છે અને એ જ આને રસપ્રદ બનાવે છે. દાખલા તરીકે વનવાસ.
વનવાસ.
હા, એનો અર્થ વનનો વાસ નથી, એનો અર્થ છે વનમાં વાસ. અહીં માં અધિકરણ વિભક્તિનો લોપ થયો.
અચ્છા.
બીજું ઉદાહરણ લઈએ, ચિંતાતુર. એનો વિગ્રહ થાય ચિંતાથી આતુર.
ઓકે.
અહીંથી કરણ વિભક્તિ છુપાયેલી છે. એ જ રીતે દેશભક્તિ એટલે દેશ માટે ભક્તિ.
આ બધું એ બતાવે છે કે તત્પુરુષ સમાસ ખાલી માલિકી, નો, ની, નું જ નહીં.
પણ સ્થળ, કારણ, હેતુ જેવા બીજા ઘણા સંબંધોને એક જ શબ્દમાં સમાવી લે છે.
સમજાયો.
બરાબર.
એટલે કે તત્પુરુષ સમાસમાં હંમેશા એક પ્રકારનો પરાધીનતાનો સંબંધ હોય. પુત્ર એ રાજા પર, વાસ એ વન પર આધારિત છે. પણ ભાષામાં હંમેશા આવો પદાનુક્રમ તો નથી હોતો ને?
ના, બિલકુલ નહીં.
ઘણીવાર બે વસ્તુઓ ખભે ખભા મિલાવીને ઊભી હોય છે. એવા જોડાણનું શું?
તમે બહુ સરસ રીતે વાતને આગલા મુદ્દા પર લઈ ગયા. જ્યારે સંબંધ પરાધીનતાનો નહીં, પણ સમાનતા અને ભાગીદારીનો હોય, ત્યારે દ્વંદ્વ સમાસ ચિત્રમાં આવે છે.
દ્વંદ્વ?
હા, આ સમાસ સૌથી સરળ અને કેને સહજ છે. માતા પિતા, ભાઈ બહેન, દિવસ રાત.
આમાં કોઈ મોટું નાનું નથી.
કોઈ મુખ્ય કે ગૌણ નથી. બંનેનું મહત્વ એક સરખું. વિગ્રહ કરીએ તો વચ્ચે અને અથવા કે જેવા શબ્દો આવે. હા, આ તો સમજવામાં ખૂબ સરળ છે. માતા અને પિતા, સુખ અને દુઃખ. પણ શું આ સમાસ ફક્ત આવી જોડીઓ બનાવવા પૂરતો જ છે કે પછી એની પણ કોઈ ઊંડી અસર છે?
ચોક્કસ ઊંડી અસર છે. દ્વંદ્વ સમાસ છે ને, એ ભાષામાં સંતુલન અને દ્વૈતનો વિચાર રજૂ કરે છે. એ બતાવે છે કે દુનિયા વિરોધાભાસો અને જોડીઓથી બનેલી છે.
હમ
પણ એની ખરી શક્તિ તો સાહિત્યમાં દેખાય. જ્યારે કવિ કાંત સાગર અને શશી લખવાને બદલે સાગર શશી લખે છે, ત્યારે તે બે અલગ તત્વ નથી રહેતા.
એ એક ચિત્ર બની જાય છે.
એકદમ સાચું. એક અવિભાજ્ય રોમેન્ટિક ચિત્ર. એ દ્રશ્યમાં સાગર અને ચંદ્ર જાણે એકબીજામાં ઓગળી ગયા છે. એ જ રીતે રાધાકૃષ્ણ શબ્દ એ માત્ર બે નામનો સરવાળો નથી.
એ ભક્તિ અને પ્રેમની એક આખી વિચારધારા છે.
બસ, આ છે દ્વંદ્વ સમાસની કાવ્યાત્મક શક્તિ.
વાહ, મેં ક્યારે આ રીતે વિચાર્યું નહોતું. તો આપણે પરાધીનતા જોઈ, સમાનતા જોઈ, પણ જો સંબંધ વર્ણનનો હોય તો? એટલે કે એક શબ્દ બીજા માટે રંગરૂપ કે ગુણધર્મનું કામ કરતો હોય.
જેમ કે કોઈ વિશેષણ.
હા, જેમ કોઈ વિશેષણ સંજ્ઞાની ઓળખ બની જાય.
બરાબર. અહીં કર્મધારય સમાસની ભૂમિકા શરૂ થાય છે. આ સમાસ શબ્દોથી ચિત્રો દોરવાનું કામ કરે છે. આમાં એક પદ વિશેષણ હોય અને બીજું પદ વિશેષ્ય, એટલે કે સંજ્ઞા.
ઉદાહરણ.
જેમ કે નીલ આકાશમાંથી બને નીલાકાશ, મહાન દેવમાંથી બને મહાદેવ. અહીં નીલ અને મહાન એ વિશેષણો છે. આ સમાસ ભાષાને વધુ ભાવવાહી અને દ્રશ્યાત્મક બનાવે છે.
આ તો આધુનિક ભાષામાં પણ ઘણું જોવા મળે છે, નહીં?
આપણે સ્માર્ટફોન કે સાયબર કેફે જેવા શબ્દો વાપરીએ છીએ.
હા હા.
અહીં સ્માર્ટ અને સાયબર એ ફોન અને કાફેની વિશેષતા જ બતાવે છે ને? તો શું આને પણ આધુનિક કર્મધારય સમાસ ગણી શકાય?
બિલકુલ. આ તો ઉત્તમ ઉદાહરણ છે અને એ જ બતાવે છે કે સમાસ એ કોઈ મરી પરવારેલો વ્યાકરણનો નિયમ નથી. એક ભાષાનો એક જીવંત અને વિકસતો હિસ્સો છે.
સાચી વાત.
જેમ જેમ નવી વિભાવનાઓ આવે તેમ ભાષા તેને સમાવવા માટે નવા સમાસ રચે છે. પરમ મિત્ર એટલે કે પરમ મિત્ર.
કાજળ કાળી.
કાજળ જેવી કાળી.
હા, આ બધા શબ્દો સાંભળતા જ મનમાં એક ચિત્ર ઊભું થાય છે. કર્મધારય સમાસ શબ્દોમાં રંગ ભરે છે એમ કહી શકાય. એક મિનિટ, અહીં મને એક પ્રશ્ન થાય છે. કર્મધારયમાં ઉપમા પણ આવે, જેમ કે ચંદ્રમુખ, એટલે ચંદ્ર જેવું મુખ.
હા, એ કર્મધારય છે.
પણ મેં ચંદ્રમુખી શબ્દ પણ સાંભળ્યો છે, જેનો અર્થ થાય જેનું મુખ ચંદ્ર જેવું છે તે સ્ત્રી. આ બંને વચ્ચેની ભેદરેખા ખૂબ જ પાતળી નથી લાગતી?
બહુ જ પાતળી.
બંનેમાં ચંદ્ર અને મુખની જ વાત છે.
તમે સૌથી મહત્વના અને સૌથી અ, ગૂઢ મુદ્દા પર આંગળી મૂકી છે. આ જ ભેદરેખા આપણને સમાસના સૌથી રસપ્રદ પ્રકાર બહુવ્રીહી તરફ લઈ જાય છે.
ઓ!
તમે કહ્યું એ સાચું છે. ચંદ્રમુખ એ કર્મધારય છે, કારણ કે તે મુખનું વર્ણન કરે છે. આપણું ધ્યાન મુખ પર કેન્દ્રિત છે. પણ જ્યારે આપણે ચંદ્રમુખી કહીએ છીએ તેને આપણું ધ્યાન ન તો ચંદ્ર પર છે, ન તો મુખ પર.
પણ એ કોઈ ત્રીજી જ વ્યક્તિ પર છે, પેલી સ્ત્રી પર.
બરાબર. આ જ બહુવ્રીહી સમાસનું હાર્દ છે.
ઓહો, તો તમે એમ કહો છો કે બહુવ્રીહી સમાસમાં જે શબ્દો દેખાય છે, અર્થ તેમનાથી સાવ અલગ જ હોય છે. આ તો એક ઉખાણા જેવું થયું, જેનો જવાબ સમાસની બહાર છુપાયેલો છે.
એકદમ બરાબર. બહુવ્રીહી એક સાંકેતિક સમાસ છે. એના શબ્દો કોઈ ત્રીજી વ્યક્તિ કે વસ્તુ તરફ ઇશારો કરે છે. આપણા સ્ત્રોતમાં ચતુર્ભુજનું ઉદાહરણ છે.
હા, ચતુર્ભુજ.
એનો વિગ્રહ છે જેને ચાર ભુજાઓ એટલે કે હાથ છે તે. અહીં મહત્વ ચાર કે ભુજાનું નથી, પણ એ ધરાવનાર વ્યક્તિનું છે, જે આપણે સામાન્ય રીતે ભગવાન વિષ્ણુ માટે વાપરીએ છીએ.
અચ્છા.
એ જ રીતે પીતાંબર, એટલે કે જે પીળું વસ્ત્ર પહેરે છે તે.
ભગવાન કૃષ્ણ?
હા.
આ તો અદ્ભુત છે. એટલે દશાનન શબ્દનો અર્થ ખાલી દસ માથા નથી, પણ એ શબ્દ પોતે જ રાવણની આખી ઓળખ, તેની શક્તિ, એનો અહંકાર અને તેની આખી કથા પોતાની અંદર સમાવી લે છે. મેં ખરેખર ક્યારેય આ રીતે વિચાર્યું નહોતું.
તમે મુદ્દાને બરાબર પકડ્યો. આ શબ્દો હવે માત્ર વર્ણન નથી રહેતા, તે એક નામ, એક ઉપાધિ, એક ઓળખ બની જાય છે.
ગજાનન.
જેનું મુખ હાથી જેવું છે તે ગણેશજી.
નીલકંઠ.
જેનો કંઠ નીલો છે તે શિવજી.
ચક્રપાણી.
જેના હાથમાં ચક્ર છે તે વિષ્ણુ.
આ શબ્દો પાછળ તો આખી પૌરાણિક કથાઓ છુપાયેલી છે. બરાબર. બહુવ્રીહી સમાસ ભાષાની એ શક્તિ બતાવે છે જ્યાં બે સાધારણ શબ્દો ભેગા મળીને એક સંપૂર્ણ વ્યક્તિત્વનું નિર્માણ કરે છે. મને યાદ છે, મારા દાદા ઘણીવાર ઘરજમાઈ શબ્દ વાપરતા.
હા.
ત્યારે મને તે માત્ર એક શબ્દ લાગતો, પણ હવે સમજાય છે કે તે પણ એક પ્રકારનો સમાસ છે. એ એક આખી સામાજિક વ્યવસ્થાને એક શબ્દમાં વ્યક્ત કરી દે છે.
ખરેખર આ તો એક આખી યાત્રા જેવું હતું. આપણે શબ્દોના સંબંધો ના પદાનુક્રમ એટલે કે તત્પુરુષથી શરૂઆત કરી. પછી તેમની સમાન ભાગીદારી દ્વંદ્વ જોઈ.
હા.
ત્યાર પછી એક શબ્દ બીજાનું સૌંદર્ય કેવી રીતે વધારે છે એ કર્મધારયમાં સમજ્યું અને અંતે જોયું કે કેવી રીતે બે શબ્દો ભેગા મળીને કોઈ ત્રીજા જ અર્થ તરફ સંકેત કરતું રહસ્ય એટલે કે બહુવ્રીહી રચે છે.
અને આ સમજણ માત્ર વ્યાકરણના માર્ક્સ મેળવવા માટે નથી, આ જ્ઞાનની વ્યવહારુ ઉપયોગિતા છે. જ્યારે કોઈ લેખક લખે કે તે મૃગનયની સ્ત્રી, ત્યારે આપણને તરત સમજાય છે કે અહીં બહુવ્રીહી સમાસ દ્વારા તેની આંખોના સૌંદર્ય અને તેની નિર્દોષતા તરફ ઈશારો છે.
સાચી વાત.
આ સમજ આપણને સાહિત્યને વધુ ઊંડાણથી માણવામાં મદદ કરે છે અને સાથે જ આપણા પોતાના લેખન અને અભિવ્યક્તિમાં પણ ધાર આવે છે. ઓછા શબ્દોમાં વધુ અસરકારક રીતે વાત કહેવાની કળા એટલે જ સમાસ.
ભાષાની સમૃદ્ધિનો શોર્ટકટ.
હા, કહી શકાય.
નિઃશંકપણે. આ ચર્ચાએ સમાસને જોવાનો મારો દ્રષ્ટિકોણ સંપૂર્ણપણે બદલી નાખ્યો છે. તે માત્ર નિયમોનો સમૂહ નથી, પણ ભાષાની સર્જનાત્મકતાનું પ્રતિબિંબ છે. તે બતાવે છે કે ભાષા કેવી રીતે કાર્યક્ષમ અને કાવ્યાત્મક બને છે.
અને આ જ વિચાર સાથે હું શ્રોતાઓ માટે એક પ્રશ્ન છોડીને જવા માંગુ છું. આપણે જોયું કે કેવી રીતે શબ્દો જોડાઈને નવા અર્થ બનાવે છે, પણ આનાથી એક ઊંડો પ્રશ્ન ઊભો થાય છે.
કયો?
શા માટે નીલાકાશ જેવું સંયોજન કાવ્યાત્મક અને સ્વાભાવિક લાગે છે, જ્યારે લાલ ખુરશી જેવું સંયોજન માત્ર કાર્યાત્મક અને થોડું અણઘડ લાગે છે? શું એવા કોઈ અલિખિત સૌંદર્યલક્ષી નિયમો છે જે નક્કી કરે છે કે કયા શબ્દો એકબીજા સાથે લગ્ન કરીને સુંદર નવા અર્થો રચી શકે છે?
હમ, વિચારવા જેવો પ્રશ્ન છે.
<laughs> કઈ વાત છે જે એક સમાસને જીવંત બનાવે છે અને બીજો નિર્જીવ રહી જાય છે? આ સંયોજનો પાછળનો ઊંડો તર્ક એ વિચારવા જેવો છે.